ગણેશજીને તુલસી કેમ નથી ચડાવાતી અને કેમ ગણપતિ દાદાએ ગુસ્સે થઈ આપ્યો હતો તુલસી દેવીને શ્રાપ? તો એક સમયની વાત છે, જ્યારે ગણેશજી ધ્યાનમાં લીન હતા ત્યારે તુલસીએ તેમને જોયા, પરંતુ તુલસીને તો તેમનામાં પોતાના આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ દેખાયા, એટલે તેમણે ગણેશજી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જેનાથી ગણેશજીની તપસ્યા ભંગ થઈ ગઈ. ગણેશજીએ લગ્ન કરવાનો ઇનકાર કરતા તેમને સમજાવ્યા, હું અને શ્રી કૃષ્ણ એક જ તત્વના બે રૂપ છીએ, પરંતુ અમે બંને અલગ છીએ. તેમ છતાં તુલસી દેવીએ લગ્ન કરવાની જીદ કરી, જેથી ગણેશજીએ ક્રોધિત થઈને કહ્યું કે હું આ જીવન બ્રહ્મચર્ય પાળવા માંગુ છું, તમે વધારે આગ્રહ કરશો તો હું તમને શ્રાપ આપી દઈશ. અને આ સાંભળી તુલસી ક્રોધિત થઈ ગયા અને તેમણે ગણેશજીને શ્રાપ આપ્યો કે તમારું બ્રહ્મચર્ય તૂટશે અને તમારા બે વિવાહ થશે. આ સાંભળી ગણેશજીએ પણ તેમને શ્રાપ આપ્યો કે મારી પૂજામાં ક્યારે પણ તુલસીનો ઉપયોગ નહીં થાય, અને એટલે જ ગણેશ પૂજામાં તુલસી વર્જિત છે. જય ગણેશ.